હોય, એક્ઝિટ ના હોય, ખાલી ઇનસાઇડ જ હોય, એક પણ જગ્યાએ વેન્ટિલેશન ન હોય, આવી જે સ્થિતિમાં 4 વર્ષ ચાલવા દીધા પછી જે અધિકારીઓની નજર નીચે ચાલ્યું હોય, જ્યાં પદાધિકારીઓ અવારનવાર જતા હોય, તો નાનો કર્મચારીને તમે સસ્પેન્ડ કરીને શું મેસેજ દેવા માગો છો એ મારે સરકારશ્રીને સવાલ કરવો છે આપના મારફત. અમારી સ્પષ્ટ માગ છે કે જેના આધારે તમે આ રાજકોટની 18 લાખની પબ્લિકને છોડીને જાઓ છો, એ બંને કમિશનર કોર્પોરેશનના હોય કે પોલીસ કમિશનર હોય, એના ભરોસે તમે એના અધિકારીઓ કામ કરતા હોય છે, એના ભરોસે તમે રાજકોટની 18 લાખ પબ્લિકને છોડીને જાઓ છો. એ પબ્લિકના વડા એના 4 વર્ષ સુધી એ શું કરતા હતા? કાલે પરેશભાઈએ જે વાત કરી એ વાત મને બહુ ગમી છે કે અત્યારે જે આઈએએસ ઓફિસર છે એ એડમિનિસ્ટ્રેટર નથી, એ માત્ર ઇવેન્ટ મેનેજર થઈ ગયા છે. એ જે ઇવેન્ટ મેનેજર છે એનું એફઆરઆઈમાં નામ કેમ નથી એ કોંગ્રેસ સ્પષ્ટ માગણી કરે છે. અને જો તમે નાના નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરીને આ વાતને, આ બનાવને અને આ જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એના હૃદય સાથે, એના દિલ સાથે, એની લાગણી સાથે અને આખા સમગ્ર રાજકોટની લાગણી સાથે ચેડા કરશો તો એ પરિવારના લોકોને સાથે રાખીને જ્યાં સુધી ઉચ્ચ અધિકારીઓના નામ એફઆરઆઈમાં નહીં આવે ત્યાં જરૂર પડશે તો અમે આવતા દિવસોમાં એ પરિવારને સાથે રાખીને જે તે જગ્યાએ રજૂઆતથી આગળ ગાંધી ચિંધ્ય માર્ગે જરૂર પડશે તો આંદોલન પણ કરશું. અને આ પરિવારો જે હતભાગી પરિવારો છે, જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એમ એ બધાની સાથે અને જે મિસિંગ છે, જેને પોતાના સ્વજનોને ગોતી રહ્યા છે, એની મદદરૂપ થવા માટે કોંગ્રેસ પાર્ટી એની સાથે ઊભી રહેવાની છે. આ વાત તમને કરવાની હતી અને એ અનુસંધાને અત્યારે આપણે મળેલા છીએ.